આજે સર્વ સમાજની એક મિટિંગ યોજી છે, તો ખાસ કરીને જે સરદાર સાહેબની યાત્રા નીકળવાની છે તેનો ઉદ્દેશ શું છે, આખી વાત કરી દો.
આજે જ્યારે Amreli જિલ્લામાં સરદાર સન્માન યાત્રા બારડોલીથી Somnath અઢારસો કિલોમીટર, અઢાર જિલ્લા, બાસઠ તાલુકા અને ત્રણસો પંચાવન ગામમાંથી આ બાર દિવસની અંદર આ યાત્રા પસાર થઈ રહી છે, ત્યારે Amreli જિલ્લાની અંદર આ યાત્રા આવવાની છે. એ હેતુથી Amreli જિલ્લાના બધા આગેવાનોને સર્વ સમાજના અહીંયા આજ ઉપસ્થિત કરી અને આ યાત્રાની જે કાંઈ માર્ગદર્શન છે આપવામાં આવશે. અને આ યાત્રા સરદાર સાહેબ માટે કે આઝાદીના પંચોતેર વર્ષ પહેલાં આપણી વચ્ચેથી જેણે વિદાય લીધી છે, કે જેણે આ દેશને અખંડ ભારત બનાવ્યો છે, એવા સરદાર સાહેબ કે પોતાનું સર્વસ્વ આ દેશને સમર્પિત કરી અને આપણીથી વચ્ચેથી વૈયા ગયા છે, ત્યારે એના યાદમાં આ દેશની યુવા પેઢી જાગૃત થાય એ હેતુથી આ યાત્રાનું આયોજન કર્યું છે. એ હેતુથી આજે અહીંયા મિટિંગનું એક આયોજન કરવામાં આવ્યું છે કે Amreli જિલ્લા ક્યાંય પાછળ ન રહી જાય એ માટેની આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.